Mahisagar જિલ્લાના સંતરામપુરમાં મહાદેવ યુવક મંડળ દ્વારા પંદર વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. મહીસાગર જિલ્લામાં આવેલા ટાવર રોડ સંતરામપુરમાં મહાદેવ યુવક મંડળના પંડાલમાં મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં રહીશો મહાઆરતી તથા મહાપ્રસાદીનો લાભ લેવા માટે ઉમટી પડ્યા હતા. તો આ પ્રસંગે ગરબાની રમઝટ પણ જોવા મળી હતી અને નવરાત્રી જેવો માહોલ સર્જાયો હતો. સાથે અવનવી રમતોનો બાળકોને આનંદ પણ કરાવવામાં આવ્યો હતો.
પૂજા પ્રથમ તમારી, પ્રેમ સહિત સેવા. ઓમ.